પાદરાના સરકારી ગોડાઉનનું અનાજ સગેવગે કરવાનું કૌભાંડ કરજણમાં પોલીસે ઝડપ્યું. વાહન, અનાજ અને મોબાઈલ મળી 7.48 લાખનો મુદ્દામાલ જપ્ત. કરજણ જૂના બજારમાં સરકારી અનાજની ગેરકાયદેસર હેરાફેરીનો પર્દાફાશ, 7.48 લાખનો મુદ્દામાલ જપ્ત. કરજણ તાલુકાના જૂના બજાર વિસ્તારમાં સરકારી અનાજની ગેરકાયદેસર હેરાફેરીનું મોટું કૌભાંડ કરજણ પોલીસે ઝડપી પાડ્યું છે. આ કાર્યવાહીમાં પોલીસ દ્વારા એક આઈસર ટ્રક, સરકારી અનાજ અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 7.48 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે પુરવઠા વિભાગે પણ તાત્કાલિક તપાસ શરૂ કરી છે. પ્રાપ્ત માહિતી મુજબ, કરજણ પોલીસને જૂના બજાર વિસ્તારમાં નેશનલ હાઇવે નંબર 48 પર આવેલ શિવવાડી મંદિરની પાછળ નર્મદા કેનાલના કાચા રસ્તા પર એક આઈસર ટ્રકમાં સરકારી અનાજ ભરેલું હોવાની બાતમી મળી હતી. આ બાતમીના આધારે પોલીસ પેટ્રોલિંગ દરમિયાન સ્થળ પર પહોંચી ટ્રકને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી. તપાસ દરમિયાન ટ્રકમાંથી કુલ 185 બોરી અનાજ મળી આવ્યું હતું, જેમાં 120 બોરી ચોખા, 60 બોરી ઘઉં અને 5 બોરી ચણા સામેલ હતા. પોલીસે આ બાબતે કરજણ પુરવઠા વિભાગને જાણ કરતા અધિકારીઓએ તાત્કાલિક સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી હતી. ટ્રક ચાલકની પૂછપરછમાં તેનું નામ કાનાભાઈ કાળુભાઈ મીર હોવાનું બહાર આવ્યું હતું. ગાડીમાં ભરેલા અનાજ અંગે પૂછતા તેણે ઘઉં, ચણા અને ચોખા હોવાની કબૂલાત આપી હતી. જો કે અનાજ અંગે બિલ કે અન્ય કોઈ દસ્તાવેજ માંગતા તેની પાસે કોઈ પુરાવા ન હોવાનું સામે આવ્યું હતું. પોલીસની વધુ પૂછપરછમાં ડ્રાઈવરે આ અનાજ પાદરા ખાતે આવેલા સરકારી ગોડાઉનમાંથી ભરેલું હોવાનું તથા તેને છૂટક રીતે અલગ અલગ વેપારીઓને વેચવાનો ઇરાદો હોવાનું કબૂલ્યું હતું. આ સમગ્ર મામલે કરજણ પોલીસ દ્વારા આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, જ્યારે પુરવઠા વિભાગ પણ સરકારી અનાજની હેરાફેરી પાછળ સંડોવાયેલા અન્ય લોકો સુધી પહોંચવા ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યું છે. ગરીબોના હકનું અનાજ આમ સગેવગે કરવાનું કૌભાંડ ઝડપાતા પુરવઠા વિભાગની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. જો તંત્ર કડક કામગીરી સતત કરતું રહે અને આવા અનાજ સગેવગે કરનારા સામે તંત્ર સામે દાખલારૂપ કાર્યવાહી કરે, તો ગરીબોના હકનું અનાજ તેમના સુધી પહોંચી શકે.